पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा ये है सुल्तान। पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन।
આસ્થાલય બિઝનેસમાંથી શૈલેષ વંકાણી. આજની તારીખ છે ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારે આપણે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા રીંગણીયાળે આપણે આવેલા છે, જે મનુભાઈ લાડુમોર છે એની વાડીએ, કે જે એ લોકોએ સિંગની અંદરમાં જે વીસ નંબર સિંગ છે ને એને ઓર્ગેનિક કરી છે. તો આપણે તફાવત કરશું ભાઈ, ઓર્ગેનિકની અંદરમાં કેવો ફાયદો થયો છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો આજે જે મનુભાઈ છે લાડુમોર, એની હારે વાતચીત કરજો. એક તમારો પરિચય આપો લાડુભાઈ.
લાડુ મોર મનુભાઈ નાનુભાઈ, ગામ મોટા રીંગણીયાળા. ને આ ઓર કઈ ખાત
એક એક તમારો છે ને તાલુકો અને જિલ્લો આપો.
ગામ મોટા રીંગણીયાળા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપો.
નવ્વાણું સાત બાણું પિસ્તાલીસ બે ચોત્રીસ મારો મોબાઈલ નંબર છે.
હા, આ તમારો મોબાઈલ નંબર છે. હવે આની જ્યારે તમને ઓર્ગેનિકની માહિતી કોને આપી?
ઓર્ગેનિકની માહિતી અમારા ગામના હરેશભાઈ નાગજીભાઈ ડોબરિયાએ.
ડોબરિયા. જે આજે એક આપણે એમ કહી આ કેટલા નંબરની છે સિંગ?
વીસ નંબર.
વીસ નંબર. હવે તમને આમાં તફાવત શું લાગ્યો? જે બાજુની વાડીની અંદરમાં છે એ ઓરવેલું કરેલું છે અને તમે વાવણીનું કરેલું છે, એમાં તમને તફાવત શું લાગ્યો?
તફાવત ઘણો છે. આમાં ફૂલ કોળપ સારી અપસારી છે ને ઓલું આ વીસ દિવસ આખતર છે છતાં આવી માંડવી નથી એમ.
તો એક સંજયભાઈને કહીશું, સંજયભાઈ જે અહીં બાજુના ખેતરની અંદરમાં છે ને, આ બતાવો સંજયભાઈ બાજુમાં, બરાબર? એની અંદરમાં જે ઓલપા છે એ બધું ડીએપી થી કરેલું છે અને આલપા એક ઓર્ગેનિક જે બ્લેક સોના ખાતર જે વાપરેલું છે, અને આની અંદરમાં બ્લેક સોના ખાતરને બીજું શું શું કર્યું છે?
બસ ખાલી બ્લેક સોના ખાતર જ વાપર્યું છે, બીજું કાંઈ પણ વાપર્યું નથી.
ઓકે, જો બ્લેક સોના ખાતર એક વસ્તુ વાપરી છે તો આ વસ્તુ ઓલી મગફળી કરતા એની કરતા વીસ દિવસ પાછળ છે, ઓલી ઓરવેલી છે, છતાં જો એટલો ડિફરન્સ છે. તો એ ભાઈ જે ક્યાં ગયા છે, બોલા ભાગ્યા ભાઈ, શું તમારું નામ છે? પેલા અહીં પગે આવો, અહીં પગે. આજે આ અહીં બાજુની અંદરમાં છે. શું તમારું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ.
હમ
આજે સુરેશભાઈ છે. તમારું કયું ગામ?
મારું ગામ ટોળીએ.
ટોળીએ તમારું ગામ. આ તમે ભાગ્યું આવો છો, ભાગ્યા છો.
હા હા.
હવે આમાં જે આ મગફળીમાં આ મગફળીમાં તમારી મગફળીમાં શું ડિફરન્સ છે?
ડિફરન્સ એટલે કે આ અક્ષર છે થોડી અને આ પાસ્તર છે. આ વીસ દી આ કરી છે અને આ વાવણીની છે અને આ વોરવેલી છે. આટલો ફેર છે સાહેબ.
ઓરવેલી. અને આની અંદરમાં તમે ક્યાં ખાતર નાખ્યા છે?
આમાં ડીએપી નાખેલું છે.
ડીએપી નાખ્યો છે,
હા, ડીએપી ને સલ્ફર પાવડર વાપરેલો.
સલ્ફર પાવડર અને ડીએપી બે વસ્તુ વાપરી છે અને વીસ દિવસ.
બે, હા, બે બે.
તો આજે સંજયભાઈ તમે બતાવો કે જો આની પાસે જુઓ, આ ડીએપી છે, ડીએપી નાખેલું છે, છતાં તમે જુઓ એની હારની અંદરમાં તમે જુઓ, બરાબર, ડોલને.
હા,
અને આલ્પા ઓનલી ફોર આ સિંગ બતાવો આલ્પાની, કે આલ્પાનો જે ભાગ છે એની અંદરમાં ઓનલી ફોર બ્લેક સોના ખાતર એક છે. પણ આમ તમને ડિફરન્સમાં કેવું લાગે છે બતાવો તો, તમને ડિફરન્સમાં કેવું લાગે?
એટલે ફેર કેવો લાગે માંડી બે?
કેવો ફેર લાગે તમને?
ફેર ફેર તો ઘણો લાગે.
ઘણો ફેર લાગે છે.
હા, ઘણો ફેર લાગે.
તો ખેડૂતને તમે શું સંદેશો આપો?
સંતોષ કાંઈ ખેડૂતને આમાં શું છે કે એકબીજાની માહિતી પૂરા પ્રમાણે હોય ને આમાં તો.
આવો.
હા, તો ખેડૂતને તમે એમ કહો કે ભાઈ ઓર્ગેનિક ઉપર વપરાય, ઓર્ગેનિક વપરાય કહેવાય ને.
હા હા.
આજે છે જે આપણે મનુભાઈ લાડુમોર છે ને, એ એક ખુદની પોતાની તેલની ઘાણી કરે છે કે ઓર્ગેનિક પ્યોર સિંગ તેલ વાપરે છે. તો એ વિશે આપણે એક થોડીક વાતચીત કરશું કે ઓર્ગેનિકની અંદરમાં જે તમે કરો છો મનુભાઈ, તો તમે ઓર્ગેનિકની અંદરમાં ની અંદરમાં તેલ તમે આપો છો, શુદ્ધ તેલ, તો એમાં તમે શું કહેવા માંગો છો ખેડૂત મિત્રોને?
એટલે ઓર્ગોનિક તેલ છે ને, હું આ તેલ આપણે જે ચાલુ તેલ વેચી એની કરતા સાતસો થી આઠસો રૂપિયા મોંઘું વેચું છું.
ઓકે,
એ વેચાઈ જાય છે ઓર્ગોનિક તેલ. ઓર્ગોનિક તેલ હોય ત્યાં સુધી ઓલું તેલ કોઈ લેતા નથી ગ્રાહકો.
હું લેતા એક પર શુદ્ધ ને સિંગલ ફિલ્ટર વાળું, એટલે જે ડબલ ફિલ્ટર હોય છે ને એની અંદરમાં અસંખ્ય જેના પોષક તત્વો હોય ને બધા નીકળી જાય છે.
હા હા હા, નીકળી જાય.
એટલે સિંગલ ફિલ્ટરની અંદરમાં ખાલી સામાન્ય જ રહેશે, વધારે નથી રહેતું. તો ખેડૂત ભાઈને શું આગ્રહ માનો? એક એક તમારો છે ને જે તમારા કયા નામની બ્રાન્ડ ઉપર સિંગ તેલ આવે છે?
અમારું તેલનું નામ છે ભૂમિ બ્રાન્ડ.
ભૂમિ બ્રાન્ડ નામનું તેલ આવે છે મોટા રીંગણી આવે.
હા, મોટા રીંગણીયાળમાં જ છે ને હું જ ચલાવું છું.
ઓકે, જો ખેડૂત ભાઈઓ એટલું કહીશ કે એક ઓર્ગેનિક તેલ છે ને ખુદની પોતાની વાડીનું પકવેલું ને વીસ નંબર કે હરેશભાઈ જે છે એ તેલને સિંગ એ લોકોને ઓર્ગેનિક અપના અપાવે છે, એમાંથી કાઢી ને વસ્તુ આપે છે. જય જવાન, જય કિસાન.